Vav વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી આવી રહી છે, ત્યારે હવે Congress આપ vav વિધાનસભાની બેઠકને પોતાને નામ કરવા એડી ચોટીનું જોર લગાવી રહી છે. Congress ઘણી એક્ટિવ થઈ ગઈ છે, ત્યારે geniben thakor પણ vav વિધાનસભાની પેટા ચૂંટણીઓ અને આવનારી સ્થાનિક ચૂંટણીઓ માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે અને ઘણા એક્ટિવ થઈ ગયા છે. ત્યારે ગઈકાલે geniben thakor પોતાના મામેરાની માતર ખવડાવવા vav આવ્યા હતા, ત્યારે શક્તિસિંહ ગોહિલે પણ vav વિધાનસભા બેઠક પોતાને નામ કરવા અને કોંગ્રેસને મજબૂત કરવાના ઘણા પ્રયત્નો દેખાયા. ત્યારે amit chavda પણ vav વિધાનસભા બેઠકને કોંગ્રેસને ફાળે જાય તે માટે મેદાને આવ્યા છે. ત્યારે સાંભળીએ કે અમિત ચાવડાએ વાવમાં શું કહ્યું.
હોય, પૈસા હોય, પણ એનાથી મોટો બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણ મુજબ જે આપણને મતનો અધિકાર મળ્યો છે, એ મતનો અધિકાર સૌથી મોટી તાકાત છે. તમે સાબિત કરી બતાવ્યું છે. બેને કહ્યું કે આપણા નેતા રાહુલજી જ્યારે કન્યાકુમારીથી ભારત જોડો યાત્રાની શરૂઆત કરી ત્યારે આખા દેશના લોકો એની મજાક ઉડાવતા હતા કે આ રાહુલ ગાંધી કઈ રીતે 4000 કિલોમીટર ચાલશે. પણ એ મક્કમ મનનો એક નેતા હતો કે જેણે આખા વિશ્વમાં કોઈ ના કરી શક્યો એવું પોતાના માટે, પોતાની પાર્ટી માટે નહીં, પણ આ દેશમાં જે જાતિવાદી લોકો ભાગલા પાડો ને રાજ કરોની નીતિથી રાજ કરે છે, એની સામે એમણે નારો આપ્યો કે નફરત છોડો, ભારત જોડો. એ કન્યાકુમારીથી શરૂઆત કરી. ક્યાંક આવો જ વરસનો વરસાદ હતો, કડકડતી ઠંડી હતી, ધૂમ ધકતો તાપ હતો, પણ કોઈનાથી પણ ડર્યા વગર કે ડગ્યા વગર અનેક જગ્યાએ એમની જાનને પણ જોખમ હતું, તેમ છતાં મક્કમતા સાથે કન્યાકુમારીથી શરૂ થયેલી યાત્રા બેને કીધું એમ વરસતા વરસાદ ને બરફ વર્ષા વચ્ચે શ્રીનગરમાં એમણે પૂરી કરી. અને એ દિવસે એમણે કીધું હતું કે જે રીતે અંગ્રેજો આ દેશના લોકોને ભાગલા પાડીને રાજ કરતા હતા, આ દેશની સત્તાને સંપત્તિ લૂંટીને પોતાના દેશમાં લઈ જતા હતા, આ દેશના લોકો પર જોર જુલમ ને અત્યાચાર કરતા હતા, લોકો ગરીબ લોકો ગુલામ જ રહે અને પૈસાદાર વધુ પૈસાદાર થાય એવી નીતિથી રાજ કરતા હતા. એની સામે એક નવી આઝાદીની લડાઈ લડવાની છે. જે અંગ્રેજોનું શાસન હતું એવું જ શાસન આજે દિલ્હીમાં બેઠેલી સરકારનું ચાલે છે.
આ સરકાર પણ તમારા મારા ટેક્સના પૈસાથી જે સરકારની તિજોરીઓ ભરાય છે, જે આ દેશની સત્તા અને સંપત્તિ છે, એનું કેન્દ્રીકરણ કરી અને મુઠ્ઠીભર લોકોને ધરવી રહી છે, મુઠ્ઠીભર લોકોની તિજોરીઓ ભરી રહી છે. આજે પણ આ નવા અંગ્રેજો ભાગલા પાડો ને રાજ કરોની નીતિથી રાજ શાસન કરી રહ્યા છે. આજે ચૂંટણી આવે તો સમાજ સમાજને સામ સામે લાવે છે, જાતિ જાતિને સામ સામે લાવે, ધર્મના નામે રાજનીતિ કરે છે અને પોતાની ખુરશીને સત્તા બચાવી રાખે છે. પણ એ લોકો સામે લડાઈ લડીને રાહુલજી કહે છે કે ડરો મત, અને સાથે સાથે પેલા શિવજીની મુદ્રા સાથે કહે છે ડરાવો પણ મત. અને આ રાહુલજીના એક વાતથી કે આ દેશમાં આ 2024ની ચૂંટણી સંવિધાન બચાવવા માટેની ચૂંટણી હતી. જે બાબા સાહેબ આંબેડકરે આપણને સંવિધાન આપ્યું કે દેશનો વડાપ્રધાન હોય કે સુઈ બાબર કે વાવનો કોઈ સામાન્ય ગરીબ માણસ હોય, બંનેના મતની કિંમત એક સરખી છે. બંનેનો આ દેશની સત્તા અને સંપત્તિનો વહીવટ કોણ કરશે એ નક્કી કરવાની સત્તા અને તાકાત એક સરખી, જેવું બાબા સાહેબના બંધારણે તાકાત આપી. એ બંધારણ બદલવા માટે આ મોદી સરકાર નીકળી હતી. પણ રાહુલજીએ કીધું કે Congress છે ત્યાં સુધી કોઈની તાકાત નથી કે બંધારણનો એક અક્ષર પણ બદલી શકે, અને બંધારણ બદલવાની લડાઈના નારા સાથે નીકળ્યા હતા. નફરત છોડો, ભારત જોડો, ડરો મત, ડરાવો મત, સંવિધાન બચાવવું છે અને આ દેશના સામાન્ય લોકોને એનો અધિકાર અપાવો છે, વાતને લઈને નીકળ્યા હતા. જે લોકો 400 પારની વાત કરતા હતા એ માંડ માંડ પેલા નાયડુ ને નીતિશ કુમારની પેલી બે બાજુની બૈસાખી હોય ને એના સહારે ખુરશી પર બેઠા છે. બાજુ લખી રાખજો, થોડા સમય પછી મહારાષ્ટ્ર, હરિયાણા, કાશ્મીર, ઝારખંડની ચૂંટણી છે. 4 રાજ્યોની ચૂંટણીનું પરિણામ આવતા આવતા તો આ બૈસાખી બે બાજુથી ખસી જવાની છે. આ સરકાર લાંબુ ટકવાની નથી. અને એટલા જ માટે આપણે જ્યારે ગેનીબેનને પાર્લામેન્ટમાં બોલતા જોઈએ તો આપણે ઘેર બેઠા બેઠા પેલા મોબાઈલમાં રીલ્સ જોતા હોઈએ ને તો પણ આપણી છાતી ગજગજ ફૂલે. અમે બેઠા બેઠા આણંદ કે અમદાવાદમાં જોતા હોઈએ તોય છાતી ગજગજ ફૂલે કે પેલા નરેન્દ્ર મોદીને આટલા 10 વર્ષમાં જેટલું દુઃખ ક્યારેય નહીં થયું હોય એટલું દુઃખ આ ગેનીબેન પાર્લામેન્ટમાં ઊભા થઈને બોલતા હશે ને તારે થતું હશે.
તારે મારે તમને બે ત્રણ જ વાત પૂછવી છે. અહીં ઠાકરસિંહભાઈ, કેનાલમાં ગંદુ પાણી આવે છે, ખેડૂતો હેરાન પરેશાન છે, રણ વધી રહ્યું છે, ફળદ્રુપ જમીનો બરબાદ થઈ રહી છે, અનેક વિસ્તારમાં સિંચાઈનો પ્રશ્ન છે, રોજગારનો પ્રશ્ન છે. પણ આ બધું ક્યાં સુધી સહન કરવું છે? અમારે તો એક તકલીફ એ પણ થઈ કે તમે બધાએ તો લોકસભામાં ગેનીબેનને ચૂંટીને મોકલી દીધા, અમારે વિધાનસભામાં બોલવા વાળી, લડવા વાળી એક અમારી ઝાંસીની રાણી હતી, એની આજે ખોટ પડે છે. હમણાં 3 દિવસનું સત્ર મળ્યું, બેનની ખોટ પડી કે જો બેન હોત તો તમારા vav વિધાનસભાના પ્રશ્નો માટે તો લડે, banaskantha ના પ્રશ્નો માટે તો લડે, પણ ગુજરાતમાં ક્યાંય પણ કોઈ ગરીબ મધ્યમ વર્ગના લોકોની વાત હોય, ક્યાંય પણ કોઈને અન્યાય થતો હોય તો એનો અવાજ બનવાનું કામ ગેનીબેન વિધાનસભામાં કરતા હતા. પણ આજે એક દુઃખ સાથે ગૌરવ પણ છે કે ભલે વિધાનસભામાં નથી બોલતા, પણ એ અવાજ આજે દેશની પાર્લામેન્ટમાં ગુંજી રહ્યો છે. અને એટલા જ માટે તમને વિનંતી કરો કે આવનારી પેટા ચૂંટણી આવે ત્યારે ફરી પાછો vav વિધાનસભાનો અવાજ વિધાનસભામાં ગુંજતો કરવાનો છે. કરવાનો છે કે નહીં? જે લોકો સંમત હોય કે કરવાનો હોય ને જે લોકો કહેતા હોય કે આજે આ વરસાદના અમી છાંટણા થયા છે, બેને મામેરામાં ફરી માંગ કરી છે, એને પૂરી કરીશું. એવા બંને બે હાથ જોડીને કહો કે પેટા ચૂંટણીમાં કોઈ પણ ઉમેદવાર આવે, કોઈ પણ સમાજનો હોય, એ કોઈ સમાજનો ઉમેદવાર નથી, એ vav વિધાનસભાના લોકોનો Congress પક્ષનો ઉમેદવાર છે અને વાવનો અવાજ ફરી વિધાનસભામાં ગુંજતો કરીશું. એની સામે અમે પણ ખાતરી આપીએ છીએ કે અહીંથી તમે વાવનો ધારાસભ્ય ચૂંટીને મોકલો, એ કોંગ્રેસના પંજાના નિશાન પર ચૂંટીને આવેલો ધારાસભ્ય, એની તમામ ત્યાં જવાબદારી અમે અહીં મંચ પર બેઠેલા લોકોની છે. અને જે રીતે ગેનીબેન તમારા માટે લડતા હતા, એ રસ્તા માટે હોય, પાણી માટે હોય કે બીજા બધા જ પ્રશ્નો માટે, આવનારા સમયમાં એ તમારો ધારાસભ્ય પણ મજબૂતાઈથી લડશે ને એના જામીન થવા માટે અહીંયા તમે આવ્યા છો. બધા જ લોકો હેરાન પરેશાન છે. ત્યારે એક વખત જે ખુમારી, જે તાકાત, જે એકતા, જે સત્તા અને સંપત્તિ સામેનો ખુમારી તમે લોકસભામાં બતાવી, એવી આવનારી વિધાનસભાની પેટા ચૂંટણીમાં બતાવજો એવી વિનંતી સાથે આપ સૌ વરસતા વરસાદમાં પણ આવ્યા છો. હજારોની સંખ્યામાં તમારી હાજરી બતાવે છે કે આજથી શરૂઆત થઈ ચૂકી છે કે રાહુલ ગાંધીએ જે દેશની પાર્લામેન્ટમાં નરેન્દ્ર મોદીની આંખોમાં આંખ મિલાઈને કીધું કે આ તમારું અભિમાન, આ તમારી સરમુખત્યારશાહી, આ તમારી ભાગલા પાડો રાજ કરવાની નીતિ લાંબી નહીં ચાલે અને 27માં એની શરૂઆત ગુજરાતથી કરીશું. એ એમણે આપણા ભરોસે કીધું છે.
તો vav વિધાનસભા પર પેટા ચૂંટણી યોજાવાની છે, ત્યારે તમને શું લાગે છે, શું આ બેઠક કોંગ્રેસના ફાળે જશે? Amit Chavda ના આ નિવેદન વિશે તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.